કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે નેતૃત્વ, લીડરશિપ. આ સુવિચાર ફ્રેન્ચ પોલીમથ એવા શ્રી આલ્બર્ટ સ્વિટ્ઝર સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. નેતૃત્વ, લીડરશિપ. ઉદાહરણ જ, એટલે કે એક્ઝામ્પલ જ સાચું નેતૃત્વ છે, ટ્રુ લીડરશિપ છે. મારા વાલા મિત્રો, શ્રી આલ્બર્ટ સ્વિટ્ઝર સાહેબ, કે જેઓ ફ્રેન્ચ જ્ઞાની માણસ રહી ચૂક્યા છે, તેમણે લીડરશિપ વિશે, નેતૃત્વ વિશે ખૂબ સારી અને સાચી વાત કહી છે. સાચો નેતા, સાચો લીડર હંમેશા એક્ઝામ્પલ સેટ કરતો હોય છે. મતલબ કે જે કામ બીજા લોકોને અઘરા લાગતા હોય છે તેવા કામ આ લીડર પોતે જાતે કરીને બતાવે છે. પોતે તે કામ જાતે કરીને એક ઉદાહરણ પૂરું પાડે છે, એક એક્ઝામ્પલ સેટ કરે છે અને આવી રીતે એક્ઝામ્પલ સેટ કરીને અન્ય લોકોને તેની પર કામ કરવા માટે પ્રેરે છે, મોટિવેશન આપે છે, ઇન્સ્પાયર કરે છે. જે વ્યક્તિ આટલું કરી શકે છે તેને ચોક્કસ જ કહી શકાય કે તે વ્યક્તિમાં નેતૃત્વના ગુણ ઠસોઠસ ભરેલા છે. માટે મારા દોસ્તો, એવું કહેવાય છે કે જે સાચું નેતૃત્વ છે, જે સાચો લીડર છે, તે હંમેશા એક અરીસા સમાન હોય છે. એ અરીસામાં એ જેવો હોય છે તેવો દેખાઈને તે જ રીતે કામ કરે છે અને એ જ રીતે કામ કરીને તે અન્ય લોકોને પણ કામ કરવા માટે પ્રેરે છે. માટે મારા મિત્રો, આપણે પણ આવા એક સારા અને સાચા નેતા બનવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈને કંઈ પણ કામ ચિંતા પહેલાં તે કામ આપણને ખૂબ જ સરસ રીતે આવડવું જોઈએ તેનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. અને જો આપણને કામ એ નહીં આવડતું હોય અને બીજો કોઈ એનાથી સારું કામ કરી શકતું હોય, તો હંમેશા તેને ઇન્સ્પાયર કરવો જોઈએ, તેના વખાણ કરવા જોઈએ, તેની કદર કરવી જોઈએ. જો આટલું આપણે શીખી જઈએ તો એવું કહી શકાય કે આપણે પણ એક સારા અને સાચા નેતા બનવાને લાયક છીએ. આપણે પણ એક સારું એક લીડરશીપ પ્રોવાઈડ કરી શકીએ છીએ અને આ આપણે બધાએ જીવનમાં શીખીને આટલું તો કરવું જ જોઈએ. આ જ એક સાચી લીડરશીપ છે, સાચું નેતૃત્વ છે. Thank you.